નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરી નજર. અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે દારૂ જથ્થા સાથે ખેપિયો ઝડપાઈ ગયો. પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂની નાની મોટી 18 બોટલ જપ્ત કરી 7500 રૂપિયાનો દારૂનો જથ્થો સીઝ કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમને માહિતી મળી હતી કે જીઆઈડીસી બસ ડેપોમાંથી એક ઇસમ બેગમાં દારૂનો જથ્થો લઈ પ્રતિન ચોકડી વિસ્તારમાંથી પસાર થવાનો છે. જે માહિતીના આધારે પ્રતિન ચોકડી નજીક પોલીસ વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીને આધારે ઇસમ આવતા જ પોલીસે કોર્ડન કરી તેની બેગ સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી 18 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 7500નો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને અંકલેશ્વર દીવા રોડ ઉપર આવેલ અંબિકાનગર ખાતે રહેતા વિશાલ ઉર્ફે મારી ગણેશ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.